આ રતનપરનું એક કોમ્પ્લેક્સ છે, સુરેન્દ્રનગર જિલ્લાનું રતનપરનું તારામણી કોમ્પ્લેક્સ, જેમાં એટલી બધી સુવિધાઓ છે કે જેનો કોઈ પાર નથી અને એટલા બધા નીતિ નિયમનું પાલન કર્યું છે કે જેનો કોઈ સ્કોપ નથી. આ સુંદર કોમ્પ્લેક્સ જુઓ, રતનપરનું તારામણી કોમ્પ્લેક્સ, જે અંડરબ્રિજની બાજુમાં આવેલું છે, રતનપર અંડરબ્રિજની બાજુમાં. આ છે મેઇન રોડ બાજુનો ભાગ, જેમાં એક ઇંચ પણ જગ્યા છોડેલી નથી. અને આ છે તારામણી કોમ્પ્લેક્સનો વ્યૂ, જે રતનપર શેરી નંબર એક, શેરી નંબર એકનો જે રસ્તો છે એ રસ્તો છે. અને આ રસ્તાની અંદર મ્યુનિસિપાલિટીને પૂછીએ આપણે કે ભાઈ આ રસ્તો કેટલે કેટલા મીટર પહોળો છે, તો એમ કહે કે ભાઈ તમને પર્સનલ માહિતી અમે આપી શકીએ નહીં. તો હવે આ કોમ્પ્લેક્સ નીતિ નિયમથી બનેલું હોય તો માહિતી તો આપી શકે. હવે આ છે તારામણી કોમ્પ્લેક્સનો પાછળનો ભાગ, જે રેલવે બાજુનો ભાગ છે, કે જ્યાં એક ઇંચ પણ જગ્યા આ કોમ્પ્લેક્સની અંદર છોડેલી નથી, બરાબર. અને તેમ છતાં આપણને તો કંઈ વાંધો નથી, ભલે ન છોડેલી તો એમનો પ્રશ્ન છે અને મ્યુનિસિપાલિટી કે કોર્પોરેશનનો પ્રશ્ન છે, એનો પ્રશ્ન કોઈ નથી, આપણે આપણે તો કંઈ લગતો વળગતો. પણ કહેવાનો મતલબ એક વસ્તુનો એવો છે કે આ કોમ્પ્લેક્સ દાડીધણીએ ડેમેજ થતું જાય છે, કે જે મૂળભૂત પ્રશ્ન આજથી વીસ વર્ષ જૂના જે ચાલી આવે છે, કે જે ઓનરને વારંવાર કહેવાથી ઓનરે કંઈ ધ્યાન નથી દેવું, બરાબર છે, કે નથી કોઈ તારામણી અંદર રહેવાવાળાને કોઈને ધ્યાન દેવું. આ સાર્વજનિક મિલકત છે. આ છે ઉપરના ટાવર, બરાબર છે. તારામણી કોમ્પ્લેક્સ ઉપર ટાવર જે કોના નામે ઊભો કર્યો છે, કોના નામની મંજૂરી છે, એ હજી આજની તારીખ સુધીમાં ખબર પડતી નથી. આની આવક કોણ લે છે એ પણ ખબર પડતી નથી. ભલે જે કોઈ લેતું હોય આવક, બરાબર, પણ કોમ્પ્લેક્સને નુકસાનકારક જો થતું હોય તો એવી આવક જરૂરી નથી. કે આજે તો ઠીક આવક મીઠી લાગશે, પણ કાલે જ્યારે કોમ્પ્લેક્સ ડેમેજ થઈને જ્યારે પડશે ત્યારે આ આવક બહુ મોંઘી પડશે. અને આ કોમ્પ્લેક્સની અંદર એટલું બધું પ્લમ્બિંગનું કામ ખરાબ થયેલું છે કે એની કોઈ હદ કે કોઈ સીમા નથી, બરાબર. અને આ છે પાછો પાછળનો ભાગ છે કે જેમાં એક ઇંચ પણ જગ્યા છોડી નથી અને પાછળ પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ નથી જે કોમ્પ્લેક્સનો. અને આ છે પાછો તારામણી કોમ્પ્લેક્સની શેરી નંબર એકનો રસ્તો, કે જે કોમ્પ્લેક્સની જે એના સજાઈ બહાર કાઢેલા છે, આની અંદર ક્યાં જગ્યા છોડી છે મ્યુનિ કોર્પોરેશને કે મ્યુનિસિપાલિટીએ, આની પરમિશન કઈ રીતે આપી છે, આની કોઈ પણ પ્રકારની માહિતી માંગી તો એમ કે આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, આનો જવાબ અમે તમને ન આપી શકીએ. આરટીઆઈ કરી તો પણ એમ કહે છે કે આનો જવાબ અમે તમને ન આપી શકીએ. આ છે બીમ પિલોર, કે જે પ્લમ્બિંગના કારણે પૂરેપૂરા ધ્વસ્ત થવાના આરે છે, પૂરેપૂરા પૂરા થઈ ગયા છે જેને કહેવાય. આ છે ગેસ લાઇન, બરાબર? અને આ છે કોમ્પ્લેક્સની હાલત. તમે જુઓ કે કોમ્પ્લેક્સની હાલત એટલી હદે ખરાબ થતી જાય છે. આ છે ગેસ લાઇન. હવે ગેસ લાઇનની અંદર જુઓ તમે, ધાબાની છત તોડીને ઉપર જે લાઇન લઈ ગયા છે. કાલે ઉઠીને કાંઈ પણ ગેસને અકસ્માત થાય તો આની અંદર જવાબદાર કોણ થાય? આ બધું જે કંઈ એમને જે ધાબા તોડ્યા છે એનું ડેમેજ છે કે જે પાણી અંદર ધાબામાં ઉતરે છે અને પિલ્લોર પણ પૂરા થતા જાય છે. જો દેખાય છે આપણને કે આ પિલ્લોર જે છે એ પૂરા પૂરા થતા જાય છે. સળિયા દેખાવા માંડ્યા, સળિયા નીકળવા માંડ્યા. હવે તો હવે પૂરા થવાની તૈયારીમાં છે. આ ધાબાને હોરો હોલ પાડ્યો છે, છતને હોરો ઉપર હોલ પાડી અને ઉપર લાઈન લઈ ગયા છે. અને આ છે લાઈન, બરાબર? આ મૂળ જે જમીનની અંદરથી લાઈન જે છે એ લાઈનનો છેડો ઉપર જાય છે અને ઉપર જતા આગળ વધી અને એમને જોઈન્ટ આપી અને વાલ વાલ જુઓ ને, વાલ એ ખરાબ છે, બરાબર? અને વાલથી આગળ લઈને જોઈન્ટ આપી અને છેક જેને કહેવાય ને કે છતને તોડીને ઉપર લઈ ગયેલા છે આ લાઈનને આખી. જો દેખાય છે આપણને, છતને તોડીને ઉપર લઈ ગયા છે લાઈન. કાલે કોઈ પણ મોટો અકસ્માત થાય તો આ આ પિલ્લોર, આ તો તૂટે પણ પિલ્લોર તૂટે એને આ આખું કોમ્પ્લેક્સ હેઠું આવે. વારંવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશનને ફોટા, વિડીયો, અરજી વારંવાર રજૂઆત કરવા છતાં આ એટલા બધા મોટા માથાના કોમ્પ્લેક્સ છે જેને કહેવાય કે હવે આ પૈસા ભરવી દેતા એવું લાગે છે, તેને એના કારણે જ આ જવાબ નથી આપતા કોઈ મ્યુનિસિપાલિટીવાળા કે પછી કોઈ પણ અધિકારી, બરાબર? કારણ કે આ માલિક બધા બિલ્ડરો તો બહુ મોટી મોટી હસ્તીઓ કહેવાય ને, કે જેને કહેવાય બરાબર છે કે કોથળા ભરીને રૂપિયા આપતા હોય તો જ આવડા ન બોલતા હોય ને. અને આ છે બેઝમેન્ટની અંદર જે પાર્કિંગ જે કોમ્પ્લેક્સનું છે એની અંદર ટાવર ઊભો કરેલો છે, બરાબર? ટાવરનું જનરેટર છે આવડું, આ ઉપર જે ટાવર ઊભો કર્યો એનું જનરેટર છે. આ જે એટલું બધું હાલત ખરાબ કરી નાખી છે જે પાર્કિંગની કે એની કોઈ સીમા અને કોઈ હદ નથી રહેવા દીધી. જ્યાં ત્યાં તોડ ફોડ કંઈ મતલબ વગરની વસ્તુ બધી કરી નાખી છે અને છેડા આમ તેમ ફલાણું ક્યાંય જેને કહેવાય ને કે કોઈ નેઠા નાખી જ નથી. આ જનરેટર એક એવું જેને કહેવાય ને કે આ આ આ બહુ જેને કે જાદુઈ જનરેટર છે, એકવાર ચાલુ થયા પછી બંધ થવાનું નામ નથી લેતું, બરાબર? કે જેને આને એને એકવાર જેને કે લાઇટ ગયા પછી ચાલુ થાય ને પછી ક્યારે બંધ થવું ને એ આના આનામાં સિસ્ટમ જ નથી, આ જનરેટરમાં સિસ્ટમ જ નથી, ઉપરથી જ નથી આવેલી, એટલે કન્ટિન્યુ ચાલુ રહે. આ જનરેટરના હિસાબે આખું કોમ્પ્લેક્સ ધ્રુજારી લે છે. આજુબાજુની ઓછામાં ઓછી દસ દુકાન તો એટલી ધ્રુજારી લે છે કે માઇનર ભૂકંપ ચાલુ ને ચાલુ રહે. ને માઇનર ભૂકંપ આવ્યો હોય ને તો કોમ્પ્લેક્સમાં આ દુકાનવાળાને ખબર ન પડે ભૂકંપ આવ્યો એવું કાંઈ, બરાબર? હવે આ જે પરિસ્થિતિ જે છે, પિલ્લર જુઓ તમે, બરાબર? ધીમે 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 પતવાના આરે છે. જ્યાં ત્યાંથી લાઈનું કોઈ જ નક્કી જ ન થતું અમને ક્યાં લાઈનું કાઢી. અને આ જનરેટર જે છે એની જેને ધુમાડોથી એટલું તકલીફ થાય છે કે એની કોઈ સીમા નહીં. આ છે જીબી વાળાના કનેક્શન, જે દોરડા જે રહ્યા આમ તેમ, બરાબર છે, અને એને અહીંયા કોઈ જાતનું કંઈ નહીં, કોઈ નેઠા નક્કી વગરનું કામકાજ છે કે જેના કારણે ગમે ત્યારે અકસ્માત થઈ શકે એવું છે. આ આખા ઉપરથી જે પ્લમ્બિંગની લાઈનો તૂટેલી છે એમાં તો પિલ્લોરમાં પાણી ઉતરેલા છે, પિલ્લોર ડેમેજ છે. આ પાર્કિંગની વ્યવસ્થા બરાબર છે, બદતર હાલતમાં પાર્કિંગની વ્યવસ્થા છે, કોઈ સાફ સફાઈ નહીં. માંદગી થાય તો ભલે થાય, ક્યાં અમને થાય છે, અમે તો સારા એસીમાં સારી જગ્યાએ રહેવાવાળા છીએ, અમને કોઈ તકલીફ પડવાની નથી. તકલીફ થાય તો તમને થવાની છે, પબ્લિકને. આ એરટેલનું મીટર છે, ઓલું હચનું મીટર કંઈક કાઢી ગયા લાગે, હમણાં એનું કંઈક નામ હતું, જે હચ લખેલું છે એનું મીટર હતું કે કંઈક કાઢી ગયા, શું ખબર નથી પડતી, ડાયરેક્ટ હાંકતા હોય એ ખબર નથી પડતી કે આમાં કે કઈ એનો ટાવર ન હોય ને હચનું નામ લખેલું છે, એરટેલ છે, બરાબર. આ ઉપર એક કોઈક મીટર છે, એનું નામ તો કાંઈ લખ્યું નથી, કાંઈ શું છે શું નહીં. અને આ કોમ્પ્લેક્સની હાલત બરાબર જો કેવી મસ્ત હાલત છે ને. આ કોઈ પાઇપ કાઢેલો છે, આઠનો કે દસનો પાઇપ છે, અંદર જેને કહેવાય ને જેમ બોર પડાયેલો છે એ એક્ઝેક્ટ જેને કહેવાય ને કે આ મીટરની બાજુનું બાજુમાં જ છે. અને આ જે છે એ કોમ્પ્લેક્સના આમ જો પિલોરની હાલત તો જો, આ જ્યાં ત્યાં દોયડા કાઢેલા છે, બરાબર, કે જ્યાં આમાં ભૂલે ચૂકે નાનું છોકરું જો અડી ગયું હોય ને તો ત્યાં ત્યાં પૂરું થઈ જાય. આમાં કોઈ જાતની કોઈને પડી નથી. બહુ સુંદર કામકાજ કોમ્પ્લેક્સનું કરેલું છે કે એની કોઈ હદ ને સીમા નથી સારી. આ જુઓ તો ખરા કેવી હાલતમાં છે, કોઈ જાતની સાફ સફાઈ નહીં, નહીં કાંઈ કોઈ વસ્તુ. કોર્પોરેશનને બે હાથ જોડીને વિનંતી છે કે એકવાર અહીંયા જે નવા કમિશનર સાહેબ અત્યારે કોર્પોરેશન છે, નવા કમિશનર સાહેબ એકવાર આ તારામણી કોમ્પ્લેક્સની મુલાકાત લે તો એમને ખરેખર ખબર પડે કે ખરેખર આની સત્યતા કેટલી છે અને કેવી તકલીફમાં આ તારામણી કોમ્પ્લેક્સની દુકાનોવાળા રહે છે. રેસિડેન્ટવાળા પણ એવી જ રીતે રહે છે, પણ રેસિડેન્ટવાળાને કોઈને કંઈ બોલવું નથી, બરાબર છે. કોમ્પ્લેક્સ ડેમેજ થાય છે, ઉપર જેને કહેવાય કે પ્લમ્બિંગની લાઈનો એટલી બધી હદે ખરાબ થઈ ગઈ છે કે એનું અત્યારે જોવા બેહીને આ છે કોમ્પ્લેક્સના લિફ્ટની જગ્યા છે. જુઓ તમે, લિફ્ટની જગ્યા છે. આટલા વર્ષોથી આ લિફ્ટની જગ્યા છે, નથી કોઈ ફાયર સેફ્ટીની એક પાઇપ અહીંથી ઉપર દોડતી. આ બધું વાયરિંગ છે, બધું ક્યારે શું થાય એનું કાંઈ નક્કી નહીં એવું. આ છે લિફ્ટની જગ્યા, જુઓ તમે કેવી હાલતમાં છે, બરાબર. આગળ પાટિયા મારેલા છે, ઉપરથી બધા કચરો નાખે છે. અહીંથી લિફ્ટની જગ્યા, કોઈ ત્રણ માળનું કોમ્પ્લેક્સ છે, આમ તો ચાર માળ કહેવાય દુકાન સહિત, બરાબર. તો આની અંદર કોઈ પણ અકસ્માત, કોઈ ગઈઢા માવતર ઉપર કોઈ રહેતા હોય ને નીચે લાવવા હોય અથવા તો કોઈ આકસ્મિક બનાવ બની ગયો, બરાબર, તો નહીં લિફ્ટની વ્યવસ્થા કે નહીં કોઈ ફાયર સેફ્ટીની વ્યવસ્થા, કોઈ જાતની અહીંથી લાઈન જતી નથી.
અને આમ તો કોર્પોરેશન ખાલી એક સામાન્ય દુકાનવાળા આગળ કે ફટાકડાની લારીવાળા આગળ કાંઈ ન હોય તો મોટું જેને કહેવાય ને કે આ મોટો ગુનો કરી નાખ્યો એ ટાઈપનું કરે છે. તો આવડા મોટા કોમ્પ્લેક્સમાં વીસ વર્ષ ઉપરથી આ કોમ્પ્લેક્સ છે તો નથી કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટીની કોઈ સુવિધા. જુઓ, આ ઉપર ચડવાનો દાદરો છે, બાજુમાં લિફ્ટ છે. આ છે ઉપરની પાણીની જેને કહેવાય ને કપડાં ધોવાના ઓલા પેસેજ બનાવેલા છે કે જ્યાંથી પ્લમ્બિંગની લાઇનનું પાણી જે ધાબામાં ઉતરે છે અને એટલી હદે ધાબામાં ઉતરે છે કે ધાબાના સળિયા આખા ચોખ્ખા ને ચોખ્ખા દેખાવા માંડ્યા છે. માત્ર સિમેન્ટ કોન્ક્રીટ એક રહી છે આ ચોકડીના હિસાબે. આ કોમ્પ્લેક્સની હાલત આખા ચોવીસ જેને કહેવાય ને કે ફ્લેટ છે, ચોવીસે ચોવીસ ફ્લેટની અંદર આવી રીતે ચોકડીઓ છે ને ચોકડીઓની હાલત જો, આ ઉપરથી પ્લમ્બિંગની લાઈન આવે છે. આ લાઈન જો તમે કેટલી હદે ડેમેજ છે, બરાબર છે, કે જે પાણી જેને કહેવાય ને કે બહાર પડે છે બહાર, અને એ કોમ્પ્લેક્સની બહાર પડે એટલું તો ઠીક, પણ અંદર એ ઉતરે છે, દુકાનોની અંદર જે જે પિલ્લોરમાં છે, ધાબામાં છે, એમાં ઉતરે છે. અને એટલી હદે આ કોમ્પ્લેક્સ ડેમેજ થઈ ગયું છે, પણ જેને કહેવાય ને કોઈ અધિકારીને અરજી કરી તો એ પણ જવાબ નથી દેતા. શું કોણ જાણે આ કેવા મોટા માથાનો કોમ્પ્લેક્સ છે જેના કારણે આ કોઈ એટલે કોઈ જવાબ દેવા તૈયાર નથી. અને અમે તો અધિકારીઓને રિક્વેસ્ટ કરી કે જો હવે તમારા ખીચા ભરી ગયા હોય તો પબ્લિકની સામું જુઓ અને એકવાર આ કોમ્પ્લેક્સની મુલાકાત લ્યો. આ છે દુકાનોની હાલત, તમે જુઓ તો ખરા કઈ હદે જેને કહેવાય હરિયા દુકાનોની અંદર દેખાવા માંડ્યા છે, અંદર દુકાનોની અંદર હવે કાંઈ રહેવા નથી દીધું, કોઈ વસ્તુ બાકી નથી આવતી, એટલી હદે પ્લમ્બિંગ ખરાબ છે, બરાબર. અને કોઈ પણ વ્યક્તિ આજે ફ્લેટની માલિકીનો ફ્લેટ છે તો એને ઉપરથી એ ધ્યાન રાખવું પડે કે ભાઈ આપણે ક્યાંય પાણી લીકેજ થતું હોય તેને રિપેર કરાવવું જોઈએ, બરાબર. દુકાનો નીચે જે ચૌદ નંબરની દુકાન એક આવે છે અને એક નિલેશભાઈ દરજીની દુકાન છે જે પચીસ નંબર છે, એ બંને દુકાનો ત્રણ ત્રણ વખત રિનોવેશન, પૂરેપૂરી ત્રણ ત્રણ વખત રિનોવેશન કરાવી, બરાબર. તેમ છતાં જેને કહેવાય કે હાલત એને છે, જો આ સરિયા દેખાય છે, હવે સરિયા જેને કહેવાય કે સિમેન્ટ કોન્ક્રીટ જ જેવું છે. આ આ ચૌદ નંબરની દુકાનની હાલત છે કે જો અંદરની હાલત જુઓ તમે, બરાબર. આ અંદરની હાલત અંદરની હાલત એટલી હદે ખરાબ છે કે હવે આ દુકાનમાં આ ત્રણ ત્રણ વખત રિનોવેશન કરાવવા છતાં રહેતું નથી, તો હવે પરિસ્થિતિ શું અમે ધંધો કરીએ ને એની અમને ખ્યાલ નથી. હા એટલે અને કોઈ પણ પ્રકારનો ઓનરને કહી તો કે મેં ભાઈ રાજીનામું, એટલે હું નીકળી ગયો છું, આમ છે તેમ છે. ઓનરના ઉપર આઠ ફ્લેટ ટોટલ આખે આખો એક આખો માર એમનો છે, બરાબર. અરે એમનો ન હોય તો કોઈ પણની માલિકીનો હોય, માલિક હોય એને ધ્યાન દેવું જોઈએ. આ ચૌદ નંબરની દુકાનની હાલત તમે જુઓ કે હાવ એટલે હાવ પૂરી થઈ ગઈ છે. હમણાં તમે જુઓ નીચે તમે આનો આનો જે ડેમેજનો કચરો જે પડ્યો છે ને એ તમે જુઓ, આ ડેમેજનો કચરો આવ્યો જુઓ. હવે આ કેટલી કેટલું આ ખીરું હશે ત્યારે દુકાનની હાલત આવી થઈ હશે, તમે જુઓ તો ખરા.
એક મોનિટર હતું, એ મોનિટરે જેને કહેવાય ને કે તૂટી ગયું આની હિસાબથી. કોમ્પ્યુટરનું મોનિટર હતું જે ઉપરથી પોપડા પડવાથી કોમ્પ્યુટરનું મોનિટર તૂટી ગયું. હવે આ હાલત છે આ કોમ્પ્લેક્સની કે જેને કહેવાય કે સદંતર કોઈ વસ્તુમાં ધ્યાન દેવાનું થતું નથી. પબ્લિકને જે દિવસે આ કોમ્પ્લેક્સ પડશે, બરાબર છે, તે દિવસે ભલે પબ્લિક મળતી, બાકી અમારે કંઈ ફેર પડતો નથી. અમે તો આના રૂપિયા લઈ લીધા છે ધરીને, બરાબર છે. હવે અમારે આની અંદર કોઈ જવાબદારી હોતી નથી, આવું કહેવું થાય છે ઓનરનું. અને કોર્પોરેશનનું એવું છે કે ભાઈ ટેક્સ ઉઘરાવવાનો હોય તો કે અમે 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 આવી ગયા, લાવો ટેક્સ, બરાબર છે. તો જ્યારે પણ કોઈ પણ વસ્તુની ફરિયાદ કરે છે, બરાબર છે, તો કોર્પોરેશનની જવાબદારીમાં આવતા હશે ને કે ભાઈ ડેમેજ થતું હોય તો એને રોકવું અથવા તો એને કોઈ પણ નોટિસ આપી કે ભાઈ તમે આ રિપેરિંગ કરો કે જે તે હોય તે જે કંઈ વિભાગમાં આવતું હોય એ કરવું જોઈએ ને, બરાબર. આ જુઓ તમે આ હાલત કોમ્પ્લેક્સની એટલી હદે, બરાબર, કે જ્યાં ત્યાં પાણીના જુઓ જો જામા આવેલા છે કે જે પિલ્લોરમાંથી ઉતરેલો છે, ઉપરથી પોપડા આખા નાખી ગયેલું છે. હવે આ બાજુ જુઓ તમે, બરાબર, ચૌદ નંબરની દુકાન બાજુનું આવ્યું. હવે જે આવે છે ને એ ચૌદ નંબરની દુકાન બાજુનું ઉપર જુઓ તમે, એકદમ જેને કહેવાય ને કે આઠ ફૂટનું મોઢું છે દુકાનનું શટર, પણ દસ દસ ફૂટ તૂટી ગયેલું છે. જુઓ તમે, બરાબર, અંદરથી તો તમે જોયું, આ બહારથી છે હાલત, બરાબર, આ બહારની હાલત. સળિયા લટકાય છે, સિમેન્ટ કોન્ક્રીટ જ રહી છે, સળિયા નામની ચીજ નથી રહી. હવે સ્ટીલ બધું પૂરું થવાના આરે છે. અને મને તો લાગે છે કે આ કોમ્પ્લેક્સ જેથી પડશે ને તેથી અમારી જેવા એક બે છે ને જેને કહેવાય ને મરી જશે ને તેથી આ સરકારને અને આ કોમ્પ્લેક્સના માલિકને આનંદ થશે. ત્યાં લગી આ કોમ્પ્લેક્સના માલિકને આનંદ નહીં થાય. અને ઉપર હું ફ્લેટવાળાને રિક્વેસ્ટ કરું કે હાથ જોડીને કે ભાઈ તમે શું કરો છો, તમારે રહેવાનું છે, બરાબર, તમારું પ્લમ્બિંગનું પાણી જો પ્રોબ્લેમમાં હોય તો એને એક સોલ્વ કરો ને, બરાબર. આ બધાને નુકસાન થાય એવું કાર્ય કરો છો અને તમે ગેસ લાઈન આવી રીતે લઈ જાઓ છો, આવી રીતે કોઈ પણ જગ્યાએ આ ગુજરાત ગેસ એટલે આવી રીતે લાઈન આપે છે, બરાબર, ધાબા તોડીને હોરી કાઢે છે લાઈન. કાલ સવારે આ જે વસ્તુ રહી એ ડેમેજ થયું તો આ પરિસ્થિતિ કોણ આની આનો જવાબદાર કોણ? એમ કાંઈ પણ અકસ્માત થયો તો આની જવાબદારી લેશે કોણ? મને તો એ ખ્યાલ નથી આવતો. ગુજરાત ગેસ એમ કહેશે કે ભાઈ ના, આ તો તમે કીધું અહીંયા અમે હોવારા ફાંકા પાડી દીધા, બરાબર. તો ઓલા કોમ્પ્લેક્સ વાળા એમ કહેશે કે અમે ત્યાં અમે ક્યાં તમને કીધું તો કે અહીંથી ફાંકા પાડીને લાઈન આપો એમ, બરાબર છે. આ આવી પરિસ્થિતિ થવાની, એકબીજા એકબીજા ઉપર ઢોરવાના છે. અને છેલ્લે કોણ? તો કે મર્યો એ ગયો, બરાબર. જેને બિચારાને વાગ્યું હોય એને દવા કરાવવાની હોય, આમને કોઈને તો કંઈ જવાબદારીમાં આવતો બધા તો બધા જાડી ચામડીના એક નંબરના. આ જ્યાં ત્યાંથી લાઈનો દોડાવી છે, આ બેઝમેન્ટમાં અંદર પાણી ગરી જાય, બરાબર છે. અને જેને કહેવાય બરાબર એ જનરેટર રાખ્યા જેના શોર્ટ સર્કિટ ચોમાસાની અંદર આ પાણી ગયું હોય તો શું હાલત થાય.
આ ઉપર પેસેજના ભાગમાં જુઓ તમે પ્લમ્બિંગની કેવી હાલત છે. પાણી અહીંયા ભર્યું છે, ટાંકો સામે છે, ટાંકામાં કનેક્શન નથી દેખાતું. અને અહીંયા આ જે વાદળી કલરની ઓલી જે છે લાઈન એ તૂટેલી છે. હવે ક્યાં પાણી કોણ જાણે શું, આમને કાંઈ કોમ્પ્લેક્સને હવે પડી જ નથી કોઈને. આ ઉપર એક નવો બીજો ટાવર ઊભો કરવાનો હતો, એની જો તૈયારી કરી હતી, પણ આ ટાવર ઊભો નથી કર્યો. એક ઓલરેડી ટાવર ઊભો કર્યો છે, પણ આ બીજા ટાવરની તૈયારી હતી, પણ આ ટાવર ઊભો નથી થઈ શક્યો કોઈ પણ કારણોસર. એ સારી બાબતે નથી થયો, નહીં તો કદાચ કરી નાખ્યો હોય ને કાઢી નાખ્યો હોય તો શું ખબર, એવું જ લાગે છે. કારણ કે ચાપડા બાપડા તો મારેલા છે, આમાં ટાવર ઊભો કરેલો હશે ગમે ત્યારે, પણ પછી કાઢી નાખ્યો હશે ટાવર. હવે આ છે ગમે કઈ કંપનીનો ટાવર છે એ ખબર નથી. આ મોબાઈલનો ટાવર છે, ઉપર નવની દિવાલ ઉપર આખો ટાવર ઊભો કર્યો છે. આ કનેક્શન જુઓ તમે, આ જેને કહેવાય ને કે આ આ શોર્ટ સર્કિટ થશે તો શું હાલત થશે આની, કંઈ ખબર નથી પડતી એવી પોઝિશન થઈ ગઈ છે. અને જે દિવસે આની તક હાલત થશે ને તેથી મ્યુનિસિપલ કોર્પોરેશનની અહીંયા ઓલો ફાયરની લાઇન કઈ રીતે પહોંચે ને એ હું વિચારું છું કે એમની લાઇન એટલી લાંબી હશે સારી રીતે અહીં પહોંચશે કે નહીં પહોંચે. અને જો બોલા જેવું ત્યાં લગીમાં તો બીજું કેટલું બધું નુકસાન ન થઈ જાય. આ કોર્પોરેશનની લાઈનો તો હશે લાંબી તો હશે, નહીં તો આ ન થવા દે આમ નામ, કારણ કે તો જ થવા દે ને આ બધું. આ જુઓ પેટીમાં કંઈ હે નહીં, વાયર આમથી આમ હે, આને શું કહેવાતું એ આપણને ખબર પડતી નથી કંઈ, બરાબર. અને આ જો આ નીચે કંઈક પેટી પડી ગયેલી છે, આ ઊંધી પડી ગયેલી છે, એમાંય પાછો વાયર ગયેલો ને ઊંધી પડી છે. આ હા આ કંઈક એસીનું લાગે છે કંઈક, પણ બંધ લાગે છે, બરાબર. એ ચાલુ હાલતમાં નથી લાગતું. અને આ નીચે જુઓ ખાલી ધાબા ઉપર ઓટલો કર્યો ને ઓટલા ઉપર આવડું આ મૂકી દીધી પેટી આખી આખી, બરાબર. એ કે આપણે ક્યાં જોવાનું, આપણે તો ભાડું દઈએ ને કોમ્પ્લેક્સ વાળાને જેને નુકસાન થવું થાય. બાજુમાં પ્લમ્બિંગની લાઈન હોય જ્યાં ત્યાં જો પાણી નીકળે છે, કંઈ નક્કી નથી થતું ક્યાં ક્યાં કોઈ વસ્તુ શું છે એ કાંઈ, બરાબર. આ એને સ્ટ્રક્ચર ઊભું કરી દીધું સીધું ધાબા ઉપર, નીચે ખાલી લોખંડનો પાટો મૂકી દીધો અને આ સ્ટ્રક્ચર ઊભું કરી દીધું. અને અહીંયા કોઈ બીમ પિલોર વગર જેને કહેવાય કે આ ટાવર ઊભો કરી દીધો છે, બરાબર. અને પહેલાં તો એ એક જણાવવું છે હાથ જોડીને કોર્પોરેશનને કહેવું છે આ ટાવરની મંજૂરી કોના નામને, કલેક્ટર સાહેબને કહેવું છે કે આ ટાવર કોના નામનો ઊભો કરેલો છે, માલિકનું નામ કયો. કારણ કે માલિક વગર તો કેવું કોને કોઈ આજે ટાવર કોઈ કઈ રીતે કર્યો છે, તો આની આની આવક તું એકલો લેસ કે કોને દેશ કે શું કરેશ કે નહીં. આ હે તે આ ઈંટુના પિલોર ઉપર જો દેખાય, ઈંટુનો પિલોર જો, આ ઈંટુના પિલોર ઉપર આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, ખાલી જરીક જેવડો ઓટલો કર્યો છે અને એની ઉપર આખું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે ટાવરનું. તો હવે આ હારું જો ક્યારેક છે ને આ કોમ્પ્લેક્સને આખાને દેવાડ દેવાનું હોય, આટલો તોતિંગ વજન જે રહ્યો, બરાબર, એ જેને કહેવાય સ્ટ્રક્ચર ઊભું નથી થયેલું નવની દિવાલો ઉપર, અને આ ઉપર ખાલી એક ઈંટુનો ઓટલો કરી અને એની ઉપર આ ટાવર આખો ઊભો કરી દીધો છે. જો ફરી વખત આ ઈંટુનો ઓટલો જો પાછો આવ્યો, જો હે ને ઈંટુના ઓટલા પર ઊભું કરી દીધેલું છે આ સ્ટ્રક્ચર આખું. આ બધી નવની દિવાલો છે, આ કોઈ જાતનું સીસી નથી, આ બધી નવની દિવાલો છે, એની ઉપર આ ઊભું કરેલું છે આખે આખું. જુઓ તમે અને કોણ જાણે કેટલા આની અંદર ઓલા છે કે એક હારે બે ચાર ટાવર ભેગા કરેલા નથી લાગતા, એવું કંઈ હોય, કંઈ સમજણ નથી પડતી આની અંદર કાંઈ. નીચે કંઈક ઓલું મોટું લાંબુ કંઈક પડ્યું પાંખડા જેવું કંઈક, અને આ પાછા વાયર આવ્યા જુઓ પાછા. ઓહો, આ હાલત તો જો, પેટી આમ પડેલી છે ઊંધી, ને આ ઉપરથી વાયર ને આ પેલા પ્લાસ્ટિકના કોઈ પાંચ ચારનો પાંચનું ભૂંગળું, એની અંદર બધા વાયર જાય છે અંદર. આ પાછ બાજુમાં પાણીની ટાંકી છે, એના કનેક્શન જેને કહેવાય કે ઓલા ટાવરની નીચે થઈને બહાર આવ્યા છે. જો નીચે નીચેથી આ આ કનેક્શન આવ્યા પાણીની. આ જે છે ને વાદળીને સફેદની દેખાય ને, જો આ ઓલા વાલે છે એ પાણીની લાઈનો છે, એ ઓલા નીચે થઈને આવી છે, બરાબર, ટાવરની નીચે થઈને. આ બધું ઓલું કંઈક એસી ચાલુ લાગે છે, બરાબર છે. અને આ બધું આ જો વાયરિંગ જો, આ ક્યાંથી ક્યાં બધું આ બારે માં તડકો વરસાદ, આ હાલત જુઓ, આ કનેક્શનની હાલત જુઓ, બરાબર. આ પૂરા થશે આ કનેક્શનને, માણાને પૂરા કરી નાખશે, બરાબર. એટલે મહેરબાની કરી અને તંત્રને કહેવાનું થાય છે કે ભઈલા જાગો જાગો જાગો, નહીંતર આ હે ને માણા પૂરું થઈ ગયા પછી તમે જાગશો, પછી સહાયો આપશો કે આટલી સહાય હું કરવી એ સહાય ભાઈ તમારી નથી જોતી, માણાને રહેવા દો તો સહાય જ છે, આ સહાય નથી જોતી અમારે તમારી, બરાબર. આ કંઈક સાચું ઇન્વેસ્ટિગેશન કરી અને જે કંઈ પ્રશ્ન હોય એને સોલ્વ કરો. અને અમે નથી કહેતા કોઈને સજા કરો, પણ એને કમસે કમ ભાન તો કરાવો કે કાયદાનું ભાન આ થાય કે પેલા આમ તું આવી રીતે જતા તો તું ગમે એમ કા ગમે એમ ઓલું કરી લે, એ ન હાલે, બરાબર છે. આ વસ્તુ વ્યાજબી ન ગણાય. અને આ કોમ્પ્લેક્સની અંદર અમે તો એવું કહેવા માંગીએ છીએ કે લગભગ જ્યાં લગી ખ્યાલ છે ને ત્યાં લગી અમારા રતનપર જોરાવરનગરની અંદર બહુ જૂનું કોમ્પ્લેક્સ છે. આની પછી અમારે માતૃશ્રી કોમ્પ્લેક્સ જે અંડરબ્રિજની બહાર બનેલું છે, પણ અમે આજની તારીખમાં જોયું કે એટલી એટલી નીતિ નિયમથી બનેલું છે કે બધી બાજુ ચારે બાજુ દસ દસ ફૂટના ઓટલા એને છોડેલા છે, પણ આ કોમ્પ્લેક્સમાં એક ઓટલો ક્યાંય દેખાતો તો ઇંચ જગ્યા ક્યાંય છોડેલી દેખાતી નથી. ઉપરાંત સજા બહાર કાઢેલા છે. આ ઉપર ચડવાનો હળી ગયેલો જો લોખંડનો દાદરો આપ્યો છે, શોર્ટ સર્કિટ થાય તો ઉપર ચડીએ ન એકવી આ ઉપર ચડવા માટે જુઓ તમે આ, બરાબર. એ શોર્ટ સર્કિટ થયું દાદરાને અડવું કે એ ઉપર ચડવું. આ પ્લમ્બિંગની લાઈનો ટાંકીમાંથી આવેલી છે અને જો એ ધાબુ તોડીને સીધી દીધેલી લાગે. હા, જો ધાબુ તોડીને સીધી દીધેલી છે એ રીતે. અને હળી ગયો જો પાઇપ આનો ઓલાનો ઉપર ચડવાનો દાદરાનો, બરાબર. અને આ કંઈક બધી છૂટી લાઈનો આપેલી છે, જે સૌથી ઉપર જે ધાબુ છે ને એની ઉપર જો આ વાદળી કલરની લાઈન છે ને એ પાણીના ટાંકામાંથી કનેક્શન આવેલું હોય. જો જ્યાં ત્યાં જો લીકેજ છે, લીકેજ જુઓ છે, આ હાલત જુઓ તમે આ, બરાબર.
કે આ હવે ખબર જ નથી પડતી કે માણસ માણસને મારવા ઊભો થયો એવું લાગે મને તો હવે આ વસ્તુ કે આ હદે ન હોય. અને ઓનરને કંઈ પણ જવાબ દેવા તૈયાર નથી. જો અંદર ઉપરથી લાઈનો આવી, જો પાણી ટાંકામાંથી સીધે સીધી જ્યાં ત્યાં. આ જુઓ તો ખરા હાલત આની. આ પાણી ભર્યું છે, કેટલું પાણી ભર્યું જુઓ તો. આ ઉપર તિરાડા નાખી ગયા ધાબામાં તે. આ સૌથી ઉપરનું ધાબું છે, બરાબર. આ આ આ વાદળી લાઈન, આમ તો જુઓ વાદળી લાઈન ક્યાંથી અડધી આમથી આમ જાય છે, આમથી આમ જાય છે. અને પાણી તો જુઓ નીચે જ્યાં ત્યાં લીકેજ. આ પેલા નો હાલે. કોમ્પ્લેક્સના દરેક દુકાનવાળા તો દુકાનવાળાની તો જવાબદારી છે, અમે નીચે અમારી રીતનું કમ્પ્લીટ રાખીએ છીએ, પણ ઉપર ફ્લેટવાળા રેસિડેન્ટવાળાની પણ પૂરતી જવાબદારી આવે છે કે કાંઈ પણ આવો પ્રશ્ન હોય, આ દરેકને નુકસાન છે, તમારે એકને નુકસાન નથી, બરાબર, આખા કોમ્પ્લેક્સને નુકસાન છે. આ જો આ વર્ષો જૂનો વાલ છે, બરાબર છે, કઈ હાલતમાં છે. આ જો ફાયરનો એક બાટલો દેખાણો સેફ્ટીનો, બાકી કોઈ ફાયર સેફ્ટીના પાઇપ ઉપર દેખાતા નથી, બરાબર, કોઈ પણ પ્રકારના. આ ત્રીજો માળ છે, બરાબર. આ ત્રીજા માળની લિફ્ટનો ખાંચો છે, અહીંયા બૂરી દીધો ખાંચો, અહીંયા એક ખાટલો પડ્યો અને એક ટેબલ પડ્યું અને એક ટીપડું પડ્યું હોય, બરાબર. આ હિંચકો બીજા માળનો, આ હિંચકો છે. અને અહીંયા જુઓ તમે કે ઉપર અહીંયા લિફ્ટનો ખાંચો પૂરી દીધો, અહીંયા ક્યાંય કોઈ જગ્યાએ જેને કહેવાય કે ફાયર સેફ્ટીનું કોઈ પણ વસ્તુ ઉપર પાઇપ બાઇપ આવી નથી. આ નીચે ઉતરવાની જગ્યા, આ ઉપર સામે જો દેખાય ટાંકી ઓલી લીકેજ હતી એ બરાબર છે. હાવ એટલે હાવ હાલત ખરાબ છે ભાઈ સાહેબ, કંઈક ધ્યાન દો.